નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું સંદીપ ભાદાણી અને Khedut Mall application વતી હું આપ સર્વેનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મોલની અંદર ઘણા બધા ખેડૂતો વારંવાર અને સતત પ્રશ્નો પૂછતા હોય છે. આ વિડીયો બનાવવાનું કારણ પણ ખેડૂત મોલ એપ્લિકેશનમાં પૂછેલા ખેડૂતોના પ્રશ્ન છે. ઘણા બધા ખેડૂતો પૂછે છે કે પાકમાં બહુ તંદુરસ્ત રીતે અમે માવજત કરી અને છેલ્લે સુધી પહોંચાડીએ છીએ, પણ છેલ્લે જ્યારે ખડું લેવા ટાણે અમે જોઈએ તો જે કાંઈ પણ અમે માલ ઉત્પાદન કરીએ છીએ એની ક્વોલિટી નથી થતી. તો ખેડૂત મિત્રો, મારે આજે એ ચર્ચા કરવાની છે કે તમારા ખેતરની અંદર તમે જીરું વાવેલું છે કે ધાણા વાવેલા છે, લસણ વાવેલી છે કે ડુંગળી વાવેલી છે કે ચણા વાવેલા છે, તો આ તમામ પાકની અંદર, તમામ શિયાળુ પાકની અંદર જો તમારે બેસ્ટ ક્વોલિટી બનાવવી છે, બેસ્ટમાં બેસ્ટ જો ક્વોલિટી બનાવવી છે તો તમારે મહાલાભની ભલામણ કરીએ છીએ અમે. કારણ મહાલાભ એટલા માટે કે મહાલાભ સો ટકા નેચરલ ફોર્મ છે. ઓર્ગેનિક ખેડૂતો પણ વાપરી શકે છે અને કેમિકલ ખેતી અથવા તો ઓર્ગેનિક અને કેમિકલ જે બંને મિક્સ ખેતી કરે છે એના માટે પણ બેસ્ટ છે. રેસિડ્યુ ફાર્મિંગ માટે પણ બેસ્ટ છે. કારણ કારણ કે એની અંદર પોટાશ, મેગ્નેશિયમ અને સલ્ફર આ ત્રણ સૌથી મહત્વના તત્વો આવેલા છે. પોટાશ જે છે એ મુખ્ય તત્વ છે. ખરેખર પોટાશના ફાયદા શું છે? પોટાશથી તમારી જમીનની અંદર જે કાંઈ પણ ખાતરો રહેલા છે એ ઝડપથી છોડ ઉપાડવા મળશે. એનું કારણ, ખરેખર એનું કારણ ઇનડાયરેક્ટલી આ હું તમને કહું છું, એનું કારણ એવું છે કે પોટાશની હાજરી હશે તો તમારા છોડની અંદર જે પાણીનું પરિવહન થાય છે એ પાણીનું પરિવહન બહુ ઝડપથી થશે. એના લીધે જે કાંઈ પણ જમીનની અંદર તત્વો રહેલા છે એ ઝડપથી છોડ ઉપાડશે અને વ્યવસ્થિત રીતે પોતાનો તંદુરસ્ત વિકાસ કરશે. પહેલી વસ્તુ એટલે કોઈને એવી માનસિકતા હોય કે છેલ્લા સ્ટેજમાં જ પોટાશ આપવું તો એ વાત ખોટી છે. જરૂરિયાત પ્રમાણે યોગ્ય કૃષિ નિષ્ણાતની ભલામણ લઈ અને પોટાશ તમે શરૂઆતના સ્ટેજથી થોડું થોડું તમે આપી શકો છો. બીજી વસ્તુ કે મેગ્નેશિયમ જે છે એ પ્રકાશ સંશ્લેષણની ક્રિયામાં કામ કરે છે, જેના લીધે તમારું પાંદડું એકદમ કૂણું, કોમળ અને લીલું રહે છે. સલ્ફરની તો તમને બધાને ખ્યાલ છે, તેલીબિયા પાકની અંદર તેલની ટકાવારીમાં, વજન ક્વોલિટીમાં ફાયદો કરાવડાવે છે અને છોડનું મૂળ જે છે એકદમ તંદુરસ્ત રાખે છે. તો ખાસ ખેડૂત મિત્રો, તમે કોઈ પણ સારી કંપનીનું પોટાશ તમે વાપરી શકો છો, પણ મહાલાભની ભલામણ કરવાનું કારણ પહેલું કે એ ત્રણ તત્વોનું કોમ્બિનેશન છે, પોટાશ, મેગ્નેશિયમ અને સલ્ફર. બીજી વસ્તુ કે એ સો ટકા નેચરલ છે. તમારી જમીનની અંદર તમે ગમે એટલું નાખશો કોઈ પણ જાતની નુકસાની નહીં આવે. બે વસ્તુ. અને ત્રીજી વસ્તુ, તમને બેસ્ટમાં બેસ્ટ અને તાત્કાલિક રિઝલ્ટ આપે છે.
એગ્રોસેલ કંપનીનું મહાલાભ છે, વીઘે ચાર થી પાંચ કિલો જેટલું તમે પૂંખીને નાખી શકો છો. ટપકની અંદર રેગ્યુલર ડોઝની અંદર બે થી અઢી કિલો સુધી તમે આપી શકો. જો તમે આનો છંટકાવ કરો છો તો સો ગ્રામ પર પંપ છંટકાવ કરી શકો છો. આને કદાચ તમે બસો ગ્રામ પર પંપ નાખશો તો પણ તમને બેસ્ટ રિઝલ્ટ મળશે અને કોઈ પણ જાતની આડઅસર નહીં થાય. બીજી વસ્તુ કે વીઘે પાંચ કિલો શિયાળુ પાક જે તમે વાવેલા છે એમાં હું તો એમ કહું છું તમે ફરજિયાત નાખો, કારણ કે તે જે છેલ્લે તમે છોડ તૈયાર કરી દીધો, ખંભા તોડીને દવાઓ છાંટી નકરી, લીલો સુકારો આવ્યો કે ઊભો સુકારો આવ્યો કે બીજા ઘણા બધા પ્રશ્નો આવ્યા, તમામની સામે તમે લડત આપીને છોડ તૈયાર કરેલો છે ને છેલ્લે જો ક્વોલિટી કે વજન પૂરતું નહીં થાય તો માર્કેટની અંદર તમારું સો રૂપિયાથી માંડીને ચારસો પાંચસો રૂપિયા સુધી તમારી બજાર ડાઉન આવશે. તો ખાસ ખેડૂત મિત્રો, આ ખેડૂત મોલ એપ્લિકેશનમાં આ પ્રકારના પ્રશ્નો ખેડૂતો સતત પૂછે છે અને અમે એના રેગ્યુલર આ પ્રમાણે જવાબ આપીએ છીએ. અને આજે જવાબ છે એના લીધે આવા નાના નાના પ્રશ્નોનું સોલ્યુશન થઈ અને એક ઉત્તમ ખેતી કઈ રીતે કરી શકાય એ પ્રમાણે પ્રયત્ન કરીએ છીએ. આભાર.